વાંધો પડે અને આ પાણીવાળા એવા આયડા થઈ ગયા છે. થોડો હેઠો મથી લેરો અને આ પાણી બાણી બધું વાળી નાખો કમ્પ્લીટ ઓકે. પહેલાં પાણી બાંધી નાખો ને પછી પાણી વાળું શાંતિથી. એટલે રાતનું પાણી આવે તો કાંઈ વાંધો તો નહીં. એ મજા જવાનું, પાણી વાળી જવાનું. બીજું કરવાનું શું હોય આમાં? આ તો મહેનત કરતા જોર આવે છે એટલે.
યાર ભણ્યો નહીં ને મારા તારા ભેરો કેમ કેટલાક દી ફરવો? હવે કાંઈક શીખવાનો કર, શીખવાનો કરી. ભણવામાં કઈ દાવદર માર્યો નથી. હું શું કહું છું, હવે હમણાં તો કાંઈ આપણે મળ્યો નથી, પણ આમ બે કે ઠાકોરાના ઘર છે તો હાલ હવે ટાઈમ થઈ ગયો, પણ એક શક્કર બારીએ જો કાંઈક થોડોક રોટલા જેવો મળી જાય તો.
હેડો એમ કરતા.
હેડો.
આ ઢોલ મારો બગડ્યો છે, લેવા આયા પણ આ ઘરધણીએ ઘરે નથી. કેમણે છે ને બગાડો પૂરો હતો. હા, હવે રેડી થઈ ગયો. વાહ, વાહ, વાહ. હવે અબળ્યો હશે તો આવશે ઘરે, તો મેળ પડી જાય તો.
હવે કાંઈક શીખવાનો કરી, શીખવાનો કરી.
ઓહો, આવો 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 રા સાહેબ, આવો રા.
ઘણો ટાઈમ થઈ ગયો. કેમ છો બાપુ, સારું છે ને?
બધા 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 બધા.
જય માતાજી બાપલિયા.
જય માતા, જય માતા.
મજો મજો થઈ જાય ને લીલો લહેર થઈ જાય. જય માં હેંગળાજ.
હારું હારું લ્યો.
મજો મજો કરી નાખશે.
હા, બેહો બેહો. એ ઘરધણી આ તો કોઈ ઘરે નથી ઘરવાળા. હું બોલાવતો હેડો.
કેમ ઘરે કોઈ નથી બાપા? વાદીને દેખીને ભાગી જાય છે તો કેમ અત્યારે તો ભાઈ?
ના ના, ભાજ્યા નથી. હું તમારી પહેલા આવીને બેઠો છું દિવાળીનું લેવા અડધી.
તો તમને કઈ મળ્યો નથી હજી?
ના, હવે આવશે, હું બોલાવતો હું એને. જાઉં, બેહો તમે તાર શાંતિ.
તો બોલાવો બોલાવો, કઈ આખા દીનો કઈ મળ્યો નથી. આમ જોવો બાપા, ખાલી છે હાવ.
ના, રેડી રેડી, બેહો તમે તાર, હું બોલાવું. હમણાં ઢોલ ખકડાવું છું, કદાચ આવે તો તે નક પછી.
તો કરો કાંઈક થોડોક લઈ જાય. આવડતની માર હાજર આરો કરશે કે કાંઈ લાયો કેમ નથી?
થોડો ડિસ્કો કરો પણ એમ કરો, આવડે છે ડિસ્કો?
ડિસ્કો તો તો મને થોડોક ઓછો ફાવે છે, પણ હવે તને એટલે તને ફાવે છે?
ના.
તો કાંઈક ડિસ્કો કરવો પડશે, વગર તક કાંઈ મળવાનો નથી. એવું કરી નાખીએ.
તો ઉભા રહો, ડિસ્કો ના કરવો તો કોઈ નહીં, હું બોલાવી લઉં. આપણે બેન તમને જે મળે એ લઈ દો અને મને આ લઈ હું લઈ દઉં દિવાળી.
હા, તો ભગત ઈ કર્યો, તમે ઈ કર્યો, કાંઈક મળી જાય તો જાવો છે, ટાઈમ થઈ ગયો છે.
હા, રેડી, હેડો, હું બોલાવતો હું બોલાવતો હું, હેડો.
બોલાવો બોલાવો, જલ્દી બોલાવો, કાંઈક પાણી બાણી પીએ જાવ.
તમે બેહો અહીં, હો. હા હા, બેહો.
બાપા તડો દાઢો પાણી પાજો.
કોઈ નથી ને પાણી કોણ પાવે?
પાણી તો હવે કોકને બોલાવો તો બાપા પાવશે ને, હવે આપણે તો કેમ કરશે?
હા, હું ઘરધણીને જ બોલાવતો હું, ઘરધણીને જ બોલાવતો હું.
ઘડીક બેસીએ, બીજું શું કરીએ તો હવે?
આ ઘરવાળાને
હવે કાંઈક શીખવાનો કરે, કાંઈક શીખવાનો પર ઘણો ટાઈમ થઈ ગયો છે, તને કાંઈ આવડતો નથી, માગવામાં કાંઈ લાવતો કેમ નથી જો?
શીખવા જ આવ્યો હું તાર.
તો પછી કેટલો ટાઈમ થયો તને? કાંઈક શીખી તો મળશે ને, કાંઈ પરમે ગયો તો કાંઈ લાવ્યો નથી.
વાત તો આજ કેવી શીખી જાવ તો લાગશે, ટાઈમ ના લાગે શીખવા.
તો કાંઈક ભણવામાં કાંઈ દાવદર માર્યો નથી તે.
એ બધું થશે.
તો કાંઈક બીજો ધંધો કરી પછી કાંઈક માગવામાં કાંઈ ના લાવતો હોય તો કાંઈક બીજો લઈ આવી ને.
માગવામાં સારું ના મળે?
કાંઈ નથી મળતો, આમ જો ને ખાલી ખમ છે. આખા દીનો ફર્યો છે પણ કાંઈ મળ્યો નથી.
એવું
જો આ વાટકો ખાલી છે એમ ગમે છે, કાંઈ મળ્યો નથી. કોક ટાઢો પાણી પાવો બાપા, બીજો તો હવે કાંઈ.
હવે તો કોઈ ઘરે છે, ઓલા ભાઈ બોલાવા જાય એ આવે જ ને તાર પાણી પાવશે તમને.
તો હવે કેદી આવશે કે તો આમ ઘણો ટાઈમ થઈ ગયો છે, 10 મિનિટ થઈ ગઈ છે, હજુ કેમ આયા નથી?
હવે આવતા હશે.
તો સારું, ન કે બીજો તો કાંઈ મળ્યો નથી, કકડો રોટલો મળે તો કામ થઈ જાય, ન કે તો.
એટલે વિભોબા ક્યાં મળી રહ્યા? હું એ તો આ દિવાળીની શીખ લેવા આવ્યો તો ભલા આદમી હાલે તો સારું છે. 2 વર્ષનું બાકી છે બધું લેવાનું. જમણે નથી હાલતા, દિવાળી નથી હાલી કોઈ. ધારામાં તાર હાથે હેડતા હોય. એ વિભાબા, અલ્યા આયો આયો, હેડો.
લે બોલો ભાઈ.
અલ્યા શું ભાઈ ભાઈ કરો ભલા આદમી?
હા.
જ્યાં વર્ષે તમે તો ભલા આદમી એમને લોસા વાળા દિવાળી ના હાલીને પાછો ઢોલ નથી પકડાવવાનો શું કોઈ દાડો તમારે?
લે હવે દિવાળી હવે કને આવી ને ભાઈ?
આ આઈ ની વળી તાર ક્યાં આવવાની વળી શું દિવાળી આવી જી ને તારે?
એ હાડો તો ઘરામાં હાડો તો ખરી. આ ક્ષેત્રમાં શું હોય?
પાછો આ ફેરે તો હાલ દઉં ને કે ફોલાઈ ના મેલતા પરા.
ઘરે છે ઈ. આ ઘરે છે ઈ આલી જોડી કે તમને.
હા હા, તો હેડો.
હો.
ઓલા બીજા મહેમાન આયા છે તમારે, એ આયા તારે હવે નવા આયા છે બે જણા હોય.
બીજા વળે ચિયા? ના ના, તે ચિયા વળે બીજા વળે માર્કેટમાં નવા આયા છે?
અહીંયા આવો પછી ખબર પડે તમને. હેડો.
હારું હાડો.
એટલે ભગત કેમ જવું, હજુ કેમ આવ્યા નથી? બોલાવા કેમ જાય? ઘણો ટાઈમ થઈ ગયો, એટલે કે પછી હાલ નીકળી.
હા, 5 મિનિટ બે, હવે આવતા હશે.
5 મિનિટ હવે રહેવા એમ નથી મારાથી, હવે જવું પડશે, ના મળે તો કાંઈ નહીં.
હા, આયો.
હા, આયા આયા મહેમાન આયા હો. બેહો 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 બેહો.
આવી ગયા ભગત? એ આવો ભગત આવો.
એ આ તારો આ તારો.
જય માતાજી, જય માતાજી બાપલિયા, જય માતાજી.
જય માતા. અલા તમે આ માર્કેટમાં નવા નવા લાગ્યા આયા છો તમે આજે?
જય માતાજી.
હે?
હવે
નવા નવા જ આવ્યા છે ને બાપુ.
અલા તમને આ માર્કેટમાં પહેલી વાર ભાડે જ છે તમને બે ને.
ના ના, એમ તો નવા થોડોક જ ટાઈમ થયો છે, નવો ટાઈમ.
અને પાણી બાણી તમને કોઈ પાયક નહીં ભાઈ.
કોઈ ઘરે હતો નહીં તો કોણ પાવે પાણી?
ઘરે કોઈ નતું ક્યાંથી પાવે પાણી ભલા આદમી?
એટલે આ ભલા આદમી ભૂલ કરી, પાણી તો પાવું પડે તારે.
કોઈ ઘરે જ નથી તો પાણી કોણ પાવે?
પાણી ભરી લાવો, પાવો અહીંયા પાણી.
બરોબર.
તો ભાઈ બોલાવા ગયો છે કે હજુ આવ્યા નથી હજુ.
અલ્યા પણ આને તો છેવટ આ ઓલી નેખાકમાં જઈને પિયર આમ નામ તો તરસી મરી જાય તમે બે.
પણ બાપા એમ હવે અમારે કેમ જાવો બધે ફરવામાં, અત્યારે મજો નથી.
લે પીઓ પીઓ પીઓ, ધરીને પીજો તંદર.
હો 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 હો, તો ધરે બાપા પીવો પડશે ને. 3 કલાકથી પાણી પીધો નથી અને 1.5 કલાકથી તો એક માણસ બોલાવી ગયો તો હવે આવ્યા.
ચમ આટલા ડુબલા ચમ રહો છો ભલા આદમી? તમે કાંઈ ખો છો કે નથી ખાતા?
બાપા હમણાં તો કાંઈ મળતો નથી તો શું કરીએ? એક ટાણું મળે છે ને એક ટાણું નથી મળતો.
પણ
એમ
લે તારે પીવો છે પાણી?
એ પાણી બાણી પીજે છો?
ના, મારે નથી પીવું.
મેં તો થોડોક પી નાખ્યો, ખૂબ તરસો થઈ ગયો હતો, 3 કલાકથી પાણી જડ્યું નથી. તારે
ના ના ના, હવે
અલા પી ફરું હોય.
થોડોક તો પી હવે.
નથી પીવું મારે.
એટલે પણ આ તો તમને ત્રણે ત્રણ ને ભેગી છે પેલા મળે. અને આ તો બે માર્કેટમાં નવા છે.
અલા પણ હું તો તમારી અહીંયા 12 મહિને 12 મહિને આવું ભલા આદમી, તમારે તો કોઈ દાડો ઘરે જ નથી હોતા.
એટલે પણ ભલા આદમી હું આઈટમ મસ્ત હતો એટલે.
દિવાળી લેવા આવા તારે પોરનો વાયદો કર્યો, ઊણનો હવે આ ના આવ્યો તો
ના ના, ઓણ દિવાળી તમે રહેવાલ તો શું કીધું? કાંઈ ના રહેવાલું.
હા તે હાલ તું હું તો પાછું.
હવે બાપા કાંઈક હાલવો, કાંઈક હાલો હાલો. હવે દિવાળીનો ટાઈમ છે, કાંઈક થોડોક હાલો.
પેલા લે ભાઈ, મારી વાત કરવા છે ભાઈ સાહેબ, તમે તો હમણાં બેહો ઘડીક વાર. મને તો આ દિવાળીની જે હાલું એ હાલી રહ્યું પૈસા ફટ લઈ.
હવે મારે તારું સાંભળું, કાંઈ નું સાંભળવાનું.
ઈ એનો હોભળો હોભળો કે હું સોનો મને બેહો ઘડીક વાર.
હવે ભાઈ
એ બાપા કાંઈક રોટલો કાકરો રોટલો હોય તો હાલો, બીજો કાંઈ ના હોય તો કાંઈ નહીં.
કડકો રોટલો આલો, પણ આ કોઈ દાડો મહેનત ના થાય એવું કાંઈ મંત્રીને આલો છો તમે?
મંત્રીને તો પછી હાલીએ, કાંઈક પેટમાં ટાઢો કરાવો તો પછી હાલો.
પણ કોઈ દાડો મહેનત ના કરે એવું પાછું આલ દો મંત્રીને પાછો.
તમારે પણ પહેલે પહેલે જ મહેનત વગરના ફળ ગોતો રાખો ભલા આદમી, અમન કોક હાલો તો કરી.
હવે એક વસ્તુ હાલો, એક વસ્તુ લાવ્યો છો કામરૂ મલક.
તમે ભાઈ આ કાંઈ કાંઈ જોવા કરો છો તો કાંઈ?
જોવાનું તો કરું છું બાપા.
અરે મારે વખો બખો ખૂબ છે એટલે કહું.
વખો તો અમારે છે ને, વખો તો અમારે તકલીફ નથી, કેટલો ફરવો પડે તો કાંઈ મળતો નથી.
હે
પણ જોઈ હાલો, તમારો કામ થઈ જશે.
હું તમને કામ થઈ જાય તો એ ભાઈ હે
કામ થઈ જાય કે ભાઈ વળી તાર તમારે બીજું શું કરાવવું છે?
તો પણ તમે આ ટેકો તો આલો.
તો ટેકો જ છે ને અમારો.
હે
આવો મૂર્તિઓ મળ્યો છે આજ, દૂરાઈ નાખો, તમારું દાવદર દૂર થઈ જાય ભલા આદમી.
તમે તાર જોવો ખરી અને પાછા ઉતળે ઉતળે બોલો, મોકર મોકર ના રહેશો.
જોવી નાખો ભગત, પણ તમારે થોડો ખર્ચો થશે એના માટે.
આ બધા ઘરના છો, આમ આમ કેમ બોલો છો?
એ ખર્ચો કરવો પડે, સાચી વાત.
કાંક 5 કિલો તેલમાં કામ થઈ જાય તમારો.
આ લોભિયો માણસ છે લ્યા, આ લોભિયો માણસ છે, દોરાઈ કામ કરાવીને પછી નહીં હાલે, મને ઓટા ખવડાવે 3 વર્ષથી ભલા.
અને એ પેલો તેલનો ડબ્બો આલી દઈશ તમને, આમ ના કરો.
તો તેલનો ડબ્બો પેલો લાવવો પડે તમારે, કે મને વિશ્વાસ નથી આવતો તમારો, એટલે કે કામ તમારો
ના રાડી છે તો હાલવું પડે ને પેલા ભલા
હે
થવાનો નથી.
આદમી, વાત સાચી છે ને. યાર ભાઈ વાપર ભાઈ, એ ભાઈ ડોહો બહુ બોલામણો છે પાછો.
કાંક હાલવો પડે પેલો તમારે મને.
તો મારે ઘરે કોઈ નહીં, તમને આલો છું અને પછી તમે ઊભા ના રહેતા, પછી મારો હાલ કરી દો તો નકો
બોલાઈ નાખ. હોય
હા, તમારો હારવો થઈ જશે.
અમારા ઘરવાળા આવશે, તેલનો ડબ્બો લે છે ને અને તમને ઠોક છે ભાઈ.
મને શું કે ખબર છે,
હા તો પણ જાતો રહેવો છે ને, તમે ડબ્બો તમે આલી દો, તમારો કામ થઈ જશે.
પણ અસર કરી આ ભાઈ બોલજો શું કહો છો
કામ તમારો કમ્પ્લીટ થઈ જશે.
મને દિવાળી ટાણે મને શું કે દિવાળી આવી તમે રાજી નથી? દિવાળી હોય તો આપણે જ રાજી હોય ને, તો કે વગાડો પડો. દિવાળીના તહેવારે વગડાઈને રાજી કરે, બોલો. આ તો આપણે હોમાં
તો એમને એમ ઢોલ બગડાવે છે ને કાંઈ હાલતા નથી એમને.
કોઈ નહીં, આ પેલું ઘટાડવાનું
તો પછી તમારે બંધ કરવો પડે વગાડો. હવે હું નહીં આવું, તમારે કાંઈક હાલવો કાંઈ છે નહીં તો પછી હું કાંઈ મળે નહીં તો પછી શું કરવાનું?
એ તો એમ જ કરવાનું છે આ ફેરે નક્કી. મારે તો નથી વગાડવાનું.
તમે તેલનો ડબ્બો આલો, ત્રણ અડધો અડધ થઈ જાય ભાઈ, તમે ત્રણ અડધો અડધ તેલનો
હા તો
ના, મારે એક ડબ્બે અડધા ડબ્બે નહીં ચાલે, મને તો શીખે હાલવી પડશે દિવાળીની, અને બે મણ બાજરી હાલવી પડશે તો વાગશે ને, કે હેલને ફેરે ઢોલ બોલ નહીં વાગે.
ડબ્બો બધું એ બધું આલો, પણ પેલો ડબ્બો તો આલો.
હોય હા તો
ડબ્બો તમે લઈ આવો તો
હા
ડબ્બો હાલો એ તો અમે બે ત્રણ અડધો અડધો કરી
પેલા એ ભાઈ,
હોય
નાખીએ અમે.
એ ભાઈને તમારે જે હાલવો એ હાલી દો.
હા, હું લઈને આવતો, તમે એને બેહો.
હા તો તમે લેતા આવો તો તમારું કામ થઈ જાય.
હા કુડું કુડું કરીને હાલી દેવાનું. અત્યારે તો જૂઠનો જમાનો છે ભલા.
કુડું કુડું કરીને જાતા નથી રહ્યા ને બાપુ.
કોણ? ના એ તો આવશે રા, આમ આવશે તો ખરી.
આ ગરધણી આવશે, આવે તો સારું બાપા, ને કે હવે ટાઈમ થઈ ગયો છે જવાનો હવે મારે.
ના મારે જાવું તો છે, પણ લઈને લીધા વાળા ના થતા હોય ને કે નહીં હાલે અડવું. હોય હોય
એવું કરશો તો ઘડીક બે હું બીજું શું કરું?
અને આ લાયો તો તેલનો ડબ્બો ફૂલ ભરેલો છે પાછો.
હા
મિલો હેઠો
એ આ રાખો હતું ભાઈ.
હા અહીંયા મૂકી દો બાપા, અહીંયાથી.
જો આને પાછો તિરુપતિ તેલમાં તળો ગમે તેમ ગોટા ફાફડા અને જલેબી એ ઉતરશે.
હા આ હાલે ચમ પડ્યો પડ્યો? હું ગરમ લાવ્યો છે કે શું ઊનો લાય ડબ્બો?
એ તો વધારે છે એટલે.
હે?
કાઢો કાઢ ભરેલો છે એટલે.
બરોબર, સારું સારું સારું, લ્યો.
હો.
હવે જે હાલવાનું હોય શીખમાં બે જણા હાલો પ્રમાણે મારે દિવાળી લાવો હડો. દિવાળીનું જે હાલવું એ હાલી રહ્યો તો હું જાત્રા હું પરો ઢોલ હે, અને પછી વાંહે તમારે જે દોરાવાનું હાલવાનું એ.
આ ડબ્બામાં તેલ અડધો અડધો ત્રણે લઈ જાજુ અને બાકીનું પછી લઈ જાજુ.
પણ ડબ્બામાં જોવો તો ખરી ભગત, ખાલી છે કે ભર્યો છે?
ના, ભરેલો છે તો ડબ્બો તો તોડેલ છે
ડબ્બો તો ભરેલ છે ભાઈ.
તો શું કે આમાં કઈ દેખાતો નથી.
પણ ભરેલો છે. આ ડબ્બો તોડેલો છે પણ તેલ છે.
તમે હવે મને જોઈ આલ દો.
તો સારું બાપા,
જોઈ હાલો તમે, જુઓ આવતું હોય તો.
તો તમારો જોવી નાખો ભગત. આમ લાવો, તમારો હાથ દેખાડ્યો તો જરાક.
તો ભરો, આ આંગળી વાગે છે ચાલશે?
ના ના, તો બીજો હાથ લાવો ને.
હા, તો સીધી આંગળી વાળી આલું.
હા તો સીધી લાવો ને ભગત, આમાં તો કઈ દેખાતું નથી.
આંગળી વાંકી છે ને, આંગળી આખી વાંકી નથી, પોતે આખા વાંકા છે.
આ તો આવડાની માયા કઈ રાખ્યો નથી, આમાં તો નકરા વાસણ જ દસાયા છે. પણ કામ થઈ જશે તમારો, મજો મજો થઈ જાય ને લીલો લેર થઈ જાય.
કશી જ. થોડોક ઉતાવળ બોલતો, મને ઓછો સંભળાય છે.
થોડોક ઓછો અભળાય છે એમ ને?
હોવે.
તો બીજી ફેર આવું તો તારો કામ થઈ જાય. તો ધોતીઓ એક પહેરાવજે, બીજો કઈ લેવો નથી.
ધોતિયું?
એક ધોતીઓ લેવો છે, બીજો કઈ
એ ધોતિયું
અલા
લેવો નથી.
આલી.
અત્યારે હાલે કાઢીને હાલો પૂરું માર્યું આ.
એટલે ધોતિયું આલી અને તમે તાર બહેને પેલા ઘાઘરા આલી ભેગા આઈએ તમારે.
તો મારે બીજો કાંઈ ઘણો જોતો નથી.
તો આપણે આ ભાઈને કેમ ભેગો ને ભેગો લીધો છે આ ભાઈને?
ઈ ભાઈને નવો લઈ આવ્યો છું, હમણાં કાંઈ ભણવામાં કાંઈ થયો નથી ને એમને કઈ ગયો છે, એમને રખડતો જ ફરતો હતો.
અરે આને તમારા કોઈ માગવા શીખડાવરા તો શું ને હે ભાઈ?
હોવે તારે તો અમારો ધંધો છે ને ભલા આદમી માગવાનો, તો શું કરે તારે?
માગવામાં તો કાંઈ આવડતું નથી ને.
એટલે પણ આનંદ તો ભણાવવો પડે.
એને માગવું પડે, અમારે માજ્યા વગરનું કોઈ નથી ભલા આદમી. માગવું તો પડે. હે ભગત, વાત સાચી ખોટી?
ઘણોય ભણવાનો કીધો પણ એ ભણવા ગયો નહીં તો હવે કરવો શું?
તારે
હવે મારા માથે પડ્યો છે આ.
ના રેડી છે હવે તમને,
કામ ધંધો કરી, કામ ધંધો કરી.
હે?
રેડી છે હવે. તમે તારી તો ભણશે, ભણવું હોય ભણે. તમે હાલવાની
અલે હારો.
બગડ ભણે, ખૂબ ખર્ચો કર્યો પણ રખડવાનો કોઈ મૂકતો નથી.
વાત કરો, પૈસા હાલવાની વાત કરો તમે. અમારી અમારા બળતરા શું કેમ તમે થાકશો પરા?
બાપા કાકા પાવો ને બીડી બીડી હોય તો પાવો ને કાકા.
અલે પણ
હવે કાકા આજે હવારાનો કઈ મળ્યો નથી, એક બીડી તો પાવો બાપા હોય તો કાકા.
એ બીડી પાવું તને આ તમે શાંતિથી બેહો,
હા, શાંતિ બે, હાલવું કરવું કોઈ નથી, શાંતિ બેહો તમે તાર.
શાંતિથી બેહો. હાલે તો ખરી ને વાત. આ ત્રણ ત્રણે અડધો અડધો ડબ્બો તેલ આખો પૂરો ભરેલ છે.
ઈ તો અમે સમજી લીધી બાપા, હવે કાંઈ વાંધો નહીં, પણ કાકા હવે બીડી જેવો પાવો તો આપણે નીકળવો છે, હવે ટાઈમ થઈ ગયો છે.
એકલા તેલ તમારે બે જણા તેલ પીવાનું ઘરે જઈ.
પણ તમે કઈ મને જોયા નથી ને શું?
તો જોયા લો ને, તમારો કામ થઈ જશે.
પણ તાત્કાલ થઈ જાય એવું કરો.
ઈ તો જોવી લીધું ને ભાઈ, તાત્કાલિક એમ ના થાય, થોડોક ટાઈમ લાગશે દિવાળી
હવે આ તો તરત તરત પાણી વાળ્યું ને આંબો વાળ્યો ને કેરી તરત તરત ખાવી દે, એમ ઉતાવળે આંબા ના પાકે.
એમ તો ના આવે ભગત, થોડોક ટાઈમ લે થશે એમાં. એમ કઈ એક બે દીમાં કામ થવાનું નથી, 400 મહિના વાટ જોવી પડે.
અને આ ભાઈને તમે ટ્રેનિંગ આલો રાખો તો
ઈ ભાઈને તો 15 દાડાથી લઈને ફરી રહ્યો છે, પણ હજુ કઈ આવડતો નથી.
યાકાશ કરી નાખી તમે તો.
હજુ તો દોઢ મહિનો મને એમ છે કે આને લેવડાવવું પડશે ટાઈમે.
એટલે આ તમે આયાની વાદી વાદી તમે ભૂલી જાશો બધું અને આયાને જે માગવાનું એ માગી રહ્યો ને કે આ તો આખો દાડો વાતો કરવડાવશે અમને.
ના બાપા, હવે મારે કાંઈક હોય તો લાવો, નીકળવો છે હવે, અમારે ટાઈમ થઈ ગયો છે પછી.
હું એને ઓળખું છું ભાઈ સાહેબ, અમારા ગામનાથી.
તમને આખો દાડો બેહાર્યા છે?
હવે આ જો હવારનો આવીને બેઠો તો આ ઘડી કે ઓલે છેતર જાય ને ઘડી કે આ છેતર જાય.
હું આખા દાડાનો પાળીઓ ભાતતો હતો એ તમારે તાર શું છે?
આ તો તમે આયા તાર વળી ખબર પડી કે આ
તો હવે
ગતું નતું આલ્યું.
ના
કાકા હવે નીકળવો છે, જવું છે અમારે હવે.
હવે તો અરે ભાઈ તો હવારે આવજો, આ તો ઘરી કોઈ નથી. તમે આવ્યા હતા ને ત્યારે બોલાવા.
બસ ને રેડી કર્યું છે ને આ બધું.
કરીને વાત.
પણ અલ્યા
તમે બાપુ હાસું કીધું કે આવો જ કરે છે.
આ હોબીલું આ વાસીદામ જતું રહ્યું ને.
હવે તમે ઢોલ વગાડવાનો બંધ કરો, હવે અહીં આવો નથી આપણે. હવે કાલે નો કહે છે કે કાલે આવજો.
હું તો નહીં આવું અમે વગાડવા.
પણ આ તો આ તેલનો ડબ્બો બહાર હતો, તેલનો ડબ્બો આલી દીધો તમને.
ગોદામ બસ કરોડ ભણશો આવ.
તારી તો કાંઈ નથી, હું તો અહીંયા એડમ મતો હતો. અલ્યા ભાઈ હવે તમને તારે હવે શું હાલું યાર, કાંઈ તો છે જ નહીં.
કાક બાપા ભાડા જેવો બધું હાલો ને, કાંઈ નથી.
હવે ભાડામાં જેવો તો જો મારા આંકડામાં 20-30 રૂપિયા પડ્યા હોય તો હાલું, 10-10 રૂપિયા બે ને બરોબર ભાડો કરી દાતા.
દહ દહ
અને હવાની બોણી જ નહીં કરી.
બોણી કાંઈ મળ્યું જ નથી તો શું કરીએ?
લ્યો આ બોણી કરજો હવે.
રાજી થઈ જાય.
આ તો ભાઈ આવું તને કર્મે ધર્મે હોય ને અત્યારે એટલે માગવું પડે, એમાં શું કરા હે?
એટલે પૈસા હાલો ને જે
હવે શું કરીએ, માગવામાં કાંઈ વળતો
હા
હાલો એ તમે
નથી,
નગર બધા માણસ માણસ છે ને આપણે બધાય.
અમે
કોઈ કાંઈ હાલતો નથી. આ
લ્યો આ 10 રૂપિયા આ લ્યો, આ ભાઈને આ ભેગા રાખો ને તને હાલવાના.
મારો ભાઈ છે એને હાલી દો ને,
લ્યો ભાઈ આ લ્યો ભાઈ તમને હાલો.
આ દિવાળી ટોણે 20 રૂપિયા
કામ થઈ ગયો છે આપણો.
ઓય વળે તમે હમણાં બાકી રાખો, વળે તમે પાછા આવો
સારું લ્યો.
હો.
સારું લ્યો, રાજી થઈ ગયા. હાલો
રાજી થઈને હવે રાજી થઈ જાજો
રાજી હવે તો પછી હવે થવું જ પડશે ને, કેમ કરીએ બાપા હવે?
ભાઈ. સારું થઈ જાય તો તમને બે ને હરખું કરીને હાલવાનું છે અને ભાઈ તને હરખું કરીને હાલીશ.
ના મારે હરખું નથી થતું, મારે તો જે થાય હાલતો મન તો આનથી મળે હાલતો તમારે હરખું કરીને હાલવું હોય તો રેડી.
સારું તાર હો, એ સારું ભાઈ. હવે જો અને પાછા ના આવતા
પાછા હવે નહીં આવીએ.
હેડો આ ભૂખ કરીને ઘરેથી હેડો હવે.
હો.
આ લોભીઓ
આ તું ઘરે નતો એટલે આ તેલનો ડબલ લેતો હતા.
આ પકડી લે, પકડી લે, ડબલ લઈ લે.
દિવાળીનો વગાડતો નથી હો.
હવે
20 રૂપિયા ના વાગે.
ભલે હોય તો લઈ લે ને, એટલે કામ થઈ ગયું છે આપણે.
અને ઓલી બાજુ બાપા તે લમણો ના વાળતા કે ભાઈ હો અમે કોઈ દાડો હો.
મારો મને આવતો રહ્યો અડધો.
પણ એમ જ કઈ થોડોક ભાગ પાડવો પડે ને, ત્રણ જણા.
અને કેડા વાગડે હડજો પાછા. ઓય આવતા ના હવે.
આપણે
જા જા.